અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
જે નડિયાદમાં પત્રકાર પર હુમલો કર્યો, શું કહેશો?
અમે એની આવા જે બેફામ જે લોકો હોય એની અમે સખત શબ્દોમાં એની નિંદા કરીએ છીએ, એની ટીકા કરીએ છીએ. અને જે પત્રકારો ખરા એ લોકશાહીનો ચોથો સ્તંભ છે, એટલે આવું ના થવું જોઈએ. એટલે અમે અહીંયા આજે અમે નડિયાદ આવ્યા હતા તો અમને ખબર પડી કે ભાઈ, સંદેશના પત્રકાર ઉપર હુમલો થયો છે, તો અમે એમની અહીંયા સિવિલ હોસ્પિટલ ખાતે ખબર અંતર પૂછવા આવ્યા છે. અને અમને ખૂબ દુઃખ થયું આવા સમાચાર સાંભળી કે જે લોકશાહીનો ચોથો સ્તંભ છે અને જે સાચી માહિતી આ લોકશાહીની આપે છે એવા ઉપર આવા હુમલા થાય એ નિંદનીય છે.
બહુ ખરાબ થયું. ખાલી પત્રકારના નાતે નહીં કહેતો, પણ એક આમ નાગરિકના નાતે પણ કહું છું કે આ જે ઘટના બની ને એનાથી એક આમ આમ નાગરિકની સુરક્ષા ઉપર એક સવાલ, ક્વેશ્ચન માર્ક થઈ ગયો.
બિલકુલ બિલકુલ, લો એન્ડ ઓર્ડરનો સવાલ
બહુ ગંભીર ઘટના કહેવાય. સરા જાહેરમાં ખુલ્લેઆમ આટલું મોટું ટોળું, 25થી 30નું ટોળું ધસી આવે, ધારિયા બાકડિયા બધું સંપૂર્ણ હથિયારો સાથે. એટલીસ્ટ આ નડિયાદ, ગુજરાત અને એમાં નડિયાદમાં એક્સપેક્ટેડ જ નહોતું.
ઇતિહાસમાં ક્યારે આવું નથી જોયું.
ક્યારે આવું નહોતું.
આ તો ચોથો સ્તંભ છે.
હા.
હા, સાચી.